માર્ગદર્શન આપી રહ્યા છે અને એનું ઇમ્પ્લિમેન્ટ કરાવી રહ્યા છે એવા આદરણીય સી આર પાટીલ સાહેબ આપની વચ્ચે ઉપસ્થિત નિર્ધારિત આદરણીય આપણા મુખ્યમંત્રી શ્રી કરી છે એ આપણા માટે આનંદની વાત છે કે બે જે બે હજાર સુડતાલીસ નો સંકલ્પ છે એ આપણા આ સમગ્ર સંકલ્પ અભિયાન કાર્યશાળા પ્રદેશ ભાજપના અધ્યક્ષ સાહેબ માજી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ખાસ ઉપસ્થિત સાંસદ ભોલાસિંહ ઉપસ્થિતિ બાદ પ્રદેશ ભાજપના મુખ્ય વચ્ચે પ્રદેશી કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું પચીસ સપ્ટેમ્બર પંડિત દીનદયાળજીના જન્મદેશ નીતિ પચીસ ડિસેમ્બર આનંદ અટલ બિહારી ભારત રત્ન જન્મ સુધી તેવું દિવસ આ અભિયાન ચાલશે જેમાં ઘર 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 સ્વદેશી સ્વદેશી નો નામો લોકોના ઘર ઘર સુધી પહોંચાડી અને આત્મનિર્ભર ભારત સંકલ્પના માધ્યમથી બે હજાર સુડતાલીસ માં વિકસિત ભારતનો રાજમાર્ગ તૈયાર કરવા માટે આ અભિયાન છે દિવાળી પહેલા લોકો ખરીદી કરે અને એના માધ્યમથી સ્થાનિક ઉત્પાદન અને સારી દિશા થાય આ ઉપરાંત સ્વદેશી એટલે જેમાં ભારતના ગુજરાતના આપણા લોકોના સેવાથી બનેલ અને જેની અંદર ભારતની માટીની મહેક છે આવી વસ્તુ એ સ્વદેશી એ સ્વદેશીના માધ્યમથી દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદીએ આપણને સૌને જે આહવાન કર્યું છે એ આહવાનને સફળ બનાવવા માટે આજે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનની પાઠશાળાનું ગાંધીનગર ખાતે આયોજન કરવામાં આવ્યું આગામી જિલ્લા અને તાલુકા અને મહાનગર નગરપાલિકામાં પણ આના અનેક વિવિધ કાર્યક્રમો એ ભારતીય જનતા પાર્ટી દ્વારા સમાજના સૌ લોકોને જોડીને આ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું